નમસ્કાર. તો મિત્રો, મારી સ્ક્રીન પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે જુનાગઢ જિલ્લાના વિસાવદરનું દેસાઈ વડાળા ગામના છે, જ્યાં જોરદાર વરસાદને કારણે ખેતરો પાણી પાણી કરી દીધા છે, ખેતરો પાણીથી ભરી દીધા છે. તે પ્રકારનો જોરદાર વાવણી લાયક વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રો વાવણી કરવા માંગે છે તેમના માટે, કારણ કે જે આ વરસાદ છે તે લાંબો રાઉન્ડ ચાલવાનો છે અને આના પરિણામે જે પણ ખેડૂત મિત્રોને વાવણી કરવી હોય તો ખાસ કોઈ વહેલું નથી, કારણ કે જો 15-20 દિવસ જેટલું વહેલું થતું હોય છે તો આ સંજોગોમાં તમે વાવણી કરી શકો છો, જે પણ ખેડૂત મિત્રોના ખેતરો ખાલી પડ્યા છે તે મિત્રો. તો સાથે સાથે આજે જુનાગઢ જિલ્લો સહિત ગીર સોમનાથ પંથક, અમરેલી જિલ્લાના ભાગો છે તેમાં પણ વરસાદની જોરદાર બેટિંગ જોવા મળી રહી છે. એક પ્રકારે માવઠારૂપી વરસાદ ગણી શકાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ગણી શકાય, પરંતુ ચોક્કસપણે અત્યારે ખેડૂતોને જે ઉનાળુ પાક છે તેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન સહન કરવાનો વારો ચોક્કસપણે ખેડૂતોને પણ આવવાનો છે. તો દેસાઈ